મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કિસાન સન્માન નિધિ અર્પણ કાર્યક્રમમાં રાજ્યના ખેડૂતો માટે મહત્વપૂર્ણ જાહેરાત કરી હતી. તેમણે જણાવ્યું કે માર્ચ બે હજાર છવ્વીસ પહેલા રાજ્યના તમામ ખેડૂતોને દિવસે વીજળી મળી રહે તે માટે સરકાર પ્રતિબદ્ધ છે. હાલમાં રાજ્યના અઠ્ઠાણું ટકા ખેડૂતોને દિવસે વીજળી મળી રહી છે અને બાકીના થોડા વિસ્તારોમાં કામગીરી ઝડપથી ચાલી રહી છે. મુખ્યમંત્રી વિશ્વાસ વ્યક્ત કર્યો કે માર્ચ પહેલા કામગીરી પૂર્ણ કરી ખેડૂતોને દિવસ દરમિયાન સતત વીજ પુરવઠો સુલભ કરાશે.
અને ખેડૂતો પ્રત્યેની સંવેદનાના કારણે આજે રાજ્યના લગભગ તમામ ખેડૂતોને આપણે દિવસે વીજળી આપવાનું છે માન્ય વડાપ્રધાનશ્રીએ શરૂ કરેલું. આજે લગભગ અઠ્ઠાણું ટકા દિવસે ખેડૂતોને દિવસે વીજળી મળતી થઈ ગઈ, અઠ્ઠાણું ટકાની ઉપર. હવે એ બી એક બે જગ્યાએ હશે તો એ બી લગભગ આ માર્ચ મહિના પહેલા આ પૂરું મિશન કરી દેવાના છે. આ પણ એક ખૂબ મોટો નિર્ણય માન્ય વડાપ્રધાનશ્રીનો ને આપણે એ પૂરો કરી શકે એ.